કેમ છો મિત્રો? જય મા મોગલ, જય માતાજી. KB official travellers ફરીથી નવા વિઝિટ વ્લોગમાં આવી છે. કામનાથ ટ્રાવેલ્સ એટલે કે ક્રેસ્ટા ગાડી બહારથી જ એલઈડી લાઇટથી ભરપૂર જોવા મળી રહી છે. ચાલો, આ એક કૃપા ગાડી છે, તો ચાલો હું તમને ગેલેરી વ્યૂ બતાવું. આ ગાડીનો અંદરનો ગેલેરી વ્યૂ છે, તે પણ લાઇટથી ઝગમગી ઉઠ્યો છે. ગાડીમાં સ્વચ્છતા પણ પૂરતા પ્રમાણમાં જોવા મળી રહી છે. Visit for the Kamnath Travellers. ચાલો હું તમને ગાડીના સોફા બતાવું. આ ડબલનો સોફો છે, રીડિંગ લાઇટ, ચાર્જિંગ પોઈન્ટ, કમ્ફર્ટેબલ સોફો છે. અને આ સિંગલનો સોફો પણ બતાવું. આ સિંગલનો સોફો છે. પાછળ તમે આરામદાયક સીટ પણ જોવા મળી રહી છે. ઉપરાંત ગાડીમાં ડબલના સોફા જેવી સુવિધા છે. ગાડીમાં પડદા પણ જોવા મળી રહ્યા છે. આ પાછળથી ગાડીનો વ્યૂ છે, એકદમ એલઈડી લાઇટથી ભરપૂર છે. gps સિસ્ટમ છે, CCTV કેમેરા છે. પેસેન્જર પોતાના સામાન મૂકી શકે તે માટે પૂરતા પ્રમાણમાં સ્પેસ પણ જોવા મળી રહી છે. કેબિન વ્યૂ પણ તમને બતાવું. આ ગાડીનો કેબિન વ્યૂ પણ જોવા મળી રહ્યો છે. આજે condcter તરીકે Dashrath Solanki છે. ગાડીમાં પેસેન્જરની સેફ્ટી માટે CCTV કેમેરા પણ જોવા મળી રહ્યા છે. ગાડી સુરતથી વરલ ડેઇલી સર્વિસ આપે છે. પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ જોવા મળી રહી છે. તો વિઝિટ કરવાનું ભૂલશો નહીં. સુરતથી વરલ જવું હોય તો એકવાર અવશ્ય મુલાકાત કરજો કામનાથ ટ્રાવેલ્સ. ચાલો હું તમને ગાડીનો બહારથી વ્યૂ બતાવું. ક્રેસ્ટા ગાડી છે. ગાડી સુરતથી ભાવનગર, શિહોર, ટાણા, બેક્ડી, ગુંદાળા, વરલ, ભદ્રાવળ અને મેઢા ડેઇલી સર્વિસ પૂરી પાડે છે. જેની Surat office Kubernagar LH road ઉપર આવેલી છે અને વરલ પ્લોટવાળા વિસ્તારમાં આવેલી છે. ગાડી બહારથી પણ એકદમ લાઇટિંગવાળી જોવા મળી રહી છે. હાલમાં ન્યૂ ઓફિસ તેમને ટાણા રામવાડી વિસ્તારમાં શરૂ કરી છે. તો વિઝિટ કરવાનું ભૂલશો નહીં. કામનાથ ટ્રાવેલ્સ, સમય, સલામતી અને સ્વચ્છતા એટલે કામનાથ ટ્રાવેલ્સ. તો visit for the Kamnath Travellers, એકવાર અવશ્ય મુલાકાત લેજો. કેબી ઓફિશિયલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ચાલો ગાડીનો પાછળથી વ્યૂ બતાવું. તમે જોઈ શકો છો, આ ગાડીનો પાછળનો વ્યૂ છે. ગાડી કુબેરનગરના પાર્કિંગમાંથી 8 વાગે રાત્રે ઉપડે છે અને સવારમાં 5:30 વાગે વરલ પહોંચાડી દે છે. તો મિત્રો, જે કોઈ મિત્ર વરલના હોય તો તે એકવાર અવશ્ય મુલાકાત કરજો કામનાથ ટ્રાવેલર્સ. આજે condcter દશરથભાઈ છે અને diver તરીકે lakhu bhai જોવા મળી રહ્યા છે. ગાડીનો સ્ટાફ પણ સારો છે. તો એકવાર visit for the Kamnath Travellers. મળીએ છીએ નવા વિડીયો સાથે, નવા બસ સાથે, નવી બસની વિઝિટ સાથે. ત્યાં સુધી બધાને જય મા મોગલ, જય દ્વારકાધીશ. કેબી ઓફિશિયલ ટ્રાવેલ્સનું Instagram પણ ફોલો ન કર્યું તો પણ ફોલો કરી લેજો.